તો સૌ મિત્રોને જય માતાજી. વાત કરવાની છે આજે આપણે kesur king અને ભરત આહીરની, જે મોટા યુટ્યુબર અત્યારે છે, વ્લોગર છે અને બહુ ફેમસ થઈ ગયા છે આપણે. અને એ બે જે dwarka બાજુના છે, એક ભરતભાઈનું ગામ દેવળિયા કાંક છે ને નામ, અને કેશુરભાઈનું ગામ આમ ભાટિયા પાસે છે, વાડી વિસ્તારમાં રહે છે, મતલબમાં dwarka આજુબાજુમાં છે, પણ બહુ ખાસ યાદ નથી. પણ હમણાં બહુ ફેમસ થઈ ગયા છે. પણ એ બે એવા ભાઈબંધ હતા, બહુ ખૂબ સરસ વીડિયો બનાવતા હતા. હા, બહુ એટલે બેયના વીડિયો બહુ સારા હતા અને બહુ મજા આવતી હતી જોવાની આપણને, બધાને મજા આવતી હતી. અને હજી બધાને મજા આવે તો બે ભાઈ ભેગા થઈ જાય ને તો બે ભેગા મળીને વીડિયો બનાવે ને તો હું વાંધો છે એ તો કંઈ ખબર નથી પડી. પણ ક્યાર જે ચેલેન્જિંગ વીડિયો બનાવતા હતા એની જેવી જોડી અત્યારે એકેયમાં નથી આવતી. ભરતભાઈ બીજાને લે તો એ વિડીયોમાં બહુ મજા નથી આવતી, કેહુરભાઈ બીજાને લે વીડિયો બનાવવામાં ચેલેન્જિંગમાં તોય બહુ મજા નથી આવતી, જે પહેલાં મજા આવતી હતી એટલી. યાર કેહુરભાઈ જો ભરતભાઈની ત્યાં જતા ત્યારે હિરલ કાકી એમ કહેતા, મારો કાનુડો આવ્યો છે, એમ દીકરાની જેમ રાખતા હતા, મારો દ્વારકાધીશ જેવો છે એમ લાડવા એના માટે સ્પેશિયલ રાખતા હતા, સ્પેશિયલ લાડવા મગાવ્યા હતા, આખું બોક્સ આપી દીધું હતું. મતલબમાં આમ કેવા જે કેહુરભાઈનો હગો ભાઈ છે ને એની જોડી એટલી બધી નથી જામતી, એટલી તો એની જોડી જામતી હતી આપણે વિડીયોમાં જોતા ને. હવે એ બેને શેમાંથી વાંધો પડ્યો કાંઈ ખબર નથી પડતી, પણ હું તો એમ કહું છું બે સમાધાન થઈ જાય ને બેને ભેગું થઈ જાય ને વીડિયો બનાવવાના. અરે યાર તમે યાર હળીખમ યાર હળીખમ આહિર છો તો કેવા યાર, અત્યારે તમારું હાલી ગયું છે એમ, પાટું મારો ત્યાં પાણી નીકળે એમ. અત્યારે તમે બે જગ જીતો ને તોય હાલે એવું છે તમારું જગ પ્રસિદ્ધ તમે થઈ ગયા કહેવાય કે યુટ્યુબની દુનિયામાં તમારું નામ થઈ ગયું છે. હજી જો તમે બે ભેગા થઈને કરો ને તો હજી ભવિષ્યમાં આ gujratમાં તમારું નામ થઈ જાય યુટ્યુબની દુનિયામાં. હા, તમારે જેવો કોઈ બ્લોગર ન બને, એ ભલે એ જયદીપ પટેલની ફેમિલી બ્લોગમાં હશે નામ બધાના, પણ તમારા જેવા યુટ્યુબરમાં નામ ન બને બ્લોગમાં. હજી તો હું એમ કહું છું બે ભેગા થઈ જાય સારું. અને આ વીડિયો બેના ફેમિલી સુધી જોવે અને બે ફેમિલી કદાચ એકાબીજાને મળીને વાત કરે તો સારું. બે ભેગા થઈ જાવ એટલી જ આપણી ઈચ્છા છે. અને વીડિયો બનાવવા મળો તો મજા આવશે. બાકી બધા વીડિયો બનાવતા હતા વ્યૂ મેળવવા હાટું, વ્યૂ છાપવા હાટું. kesur king અને ભરતભાઈ છે dwarka બાજુના ગામના છે. કયા ગામના છે એ તો બહુ ખાસ યાદ નથી, પણ હું કહેદું એક વર્ષથી દોઢ વર્ષથી અને હું વિડીયોમાં જોઉં છું યુટ્યુબમાં.
કેહુર કિંગની ભાઈ 3 ચેનલ છે ભાઈ. બોલો, નાની ના ટૂંક સમયમાં નામ બનાવી નાખ્યું છે, સારી એવી ઇન્કમ છે. ભરતભાઈ પણ બહુ સારા એવા વ્લોગ બનાવે છે, એડિટિંગ પણ સારું છે, ક્લિયરિટી સારી છે, જોવાની મજા આવે છે. ભરતભાઈ dwarka બાજુ દેવળિયા ગામ છે, ન્યાના છે ભરત આહીર, ભરત લાગરિયા. અને kesur king પટેલકા ગામના છે, જે ભાટિયા પાસે આવે એ બાજુ જ છે, dwarka બાજુ કે જામનગર બાજુ થતું છે, પણ આપણને બહુ ખાસ યાદ નથી. પણ હું કાઠિયાવાડથી બોલું છું અને હું તમારા કાઠિયાવાડથી વીડિયો જોઉં છું અને અહીંયા અમારે બહુ બધા જોવે છે તમારો વીડિયો, તમે ફેમસ છો. અહીંયા અમારે અહીંયા ઘણા હીરાના કારખાનામાં કારીગરો હોય ને એ વતન કહેતા હોય તમારા વીડિયો જોઈને વાતો કરતા હોય એમ. કાંઈ નહીં, હવે જે થયું એ શેનો વાંધો છે તમને એ તો અમને નથી ખબર, પણ હવે આવા નાના નાના વાંધા આવે હું તમે જતા કરી દો અને ચાલુ કરો યાર. તમારું હાલી ગયું છે ને, હજી હાલ છે યુટ્યુબની દુનિયામાં. બસ બીજું તો કાંઈ નહીં, બધાય વ્યૂ ખેંચવા અને વ્યૂ મેળવવા તમારા નામથી અત્યારે હું તમારો trending પોઈન્ટ છે, તમારા બેને જે વાંધો પડ્યો છે ને એટલે બધાને વ્યૂ સારા મળી જાય છે. તો ભાઈ મેં કીધું મારા બધાય બનાવે છે તો મારો શું વાંક, મારે 1000 કલાક ઘટે છે વોચ ટાઈમ, તો મારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય, મેં કીધું હું બનાવું, બરોબર. હવે ભાઈ એક ભાઈને ખાલી 16 સબસ્ક્રાઈબર છે, તમારા નામનો વીડિયો બનાવ્યો trending પોઈન્ટનો, 1000 વ્યૂ થઈ ગયા. 16 સબસ્ક્રાઈબરને 1000 વ્યૂ થઈ ગયા, બોલો. તો ભાઈ અમારે તો હવે જ્યાં 2000 સબસ્ક્રાઈબર છે, હવે 1000 વોચ ટાઈમ તો પૂરો કરી દો, ચેનલ મોનેટાઈઝ કરી દો. અમે ચેલેન્જિંગ તો નહીં, પણ અમે આમ ખતરો કે ખિલાડીવાળા વીડિયો બનાવશું એમ. માર્શલ આર્ટ સ્ટન્ટવાળા છે, એક્સરસાઇઝ છે, ફિટનેસના છે, બધી અલગ અલગ તરીકેથી વીડિયો બનાવશું, પણ અમને થોડોક સપોર્ટ કરજો આમાંય, બરોબર. તો અમે તમારા વીડિયો જોવી છીએ અને સપોર્ટ કરતા રહેવું. અને અમે તમને હા એક વાત એ કહી દઉં કે ભાઈ મારો વીડિયો તમે કેહુરભાઈ અથવા ભરતભાઈ જોતા હોય આ વીડિયો, તો અહીંયા કાઠિયાવાડ બાજુથી નીકળો, લાઠી તાલુકો છે અમરેલી જિલ્લામાં, સાવણ ગામ છે મારું. મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો અને મહેમાન ગતિ કરીને જાજો. આપણે હું એક ખેડૂત પશુપાલક સૌ, આપણી વાડીએ પ્રોગ્રામ કરશું, બરોબર. હાલો તો જય માતાજી, મળીએ આપણે આગળ નેક્સ્ટ વીડિયો.
પાણી કરતો માથા ભોગ થઈ ગયા કોકના.
એમાં શું થઈ જાય? ઘણી ઓલા ગાડી.
કેમ મોજમાં?
મોજમાં હો.
હાલો હાલો, કાઢી દો, હાલો.
હું કરો?
જાંબુ.
આ કોઈ દિન દઈ દો ને સોંપી દે.
અમારો વીડિયો નથી ઉતારવો.